નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો ત્રીજા નંબરનો દાખલો ગણીશું, જેની અંદર આપણે બહુલક પણ શોધવાનો છે અને મધ્યક પણ શોધવાનો છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે તમને વિડીયોની અંદર કમ્પ્લીટલી દાખલો આવડી જાય એટલી ઇઝી મેથડથી હું તમને ગણાવીશ. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને અગાઉ ઓલરેડી સ્વાધ્યાય તેર પોઈન્ટ એક અને તેર પોઈન્ટ બેના બે દાખલા પણ ગણાવેલ છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમારા જે બીજા મિત્રો છે ધોરણ દસમાં ભણતા હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે આપણી ચેનલની અંદર તમને એકદમ ફ્રીમાં શીખવા મળશે. ઓકે, હવે જો મિત્રો આપણે પહેલાં તો બહુલક શોધી નાખીએ. તો બહુલકનું સૂત્ર તમને ખ્યાલ છે કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two અને ગુણ્યા એચ. તો પહેલાં તો આ બધી જ કિંમતો આપણે મેળવવી પડશે, તમને ખ્યાલ જ છે એ રીતના. અને જો ન આવડતું તો શીખવી લઉં છું કઈ રીતના કિંમત મેળવવી. આપણે પહેલાં એલ મેળવવાનો, તો એલ માટે પહેલાં શું જોવું છે આપણે? બહુલક વર્ગ. બહુલક વર્ગ હવે કઈ રીતના શોધવો? આવૃત્તિની અંદર જે સૌથી મોટી આવૃત્તિ મતલબ ચાળીસ છે, તો આ એનો થશે બહુલક વર્ગ. ક્લિયર? હવે એની અંદર એલ કેને કહેવાય? જે પહેલી સંખ્યા રહી પંદરસોથી બે હજાર, તો એમાં એલ થશે પંદરસો. તો પહેલાં એલ નાખી નાખો પંદરસો, પછી એફ વન, તો એની એક્ઝેક્ટ સામે જે છે એને કહેવાય એફ વન. તો કેટલા આ એફ વન થશે, એની ઉપરની સંખ્યા એફ ઝીરો અને નીચેની સંખ્યા એફ ટુ. ક્રમ મુજબ આપણે લખવાનું. વચ્ચોવચ્ચ આવશે એફ વન, ઉપર એફ ઝીરો, નીચે એફ ટુ. ઓકે, તમને કોષ્ટક આડું આપેલા છે, આપણે ઊભું લખીએ છીએ. તો એફ વનની કિંમત ચાળીસ, એફ ઝીરોની કિંમત ચોવીસ અને એફ ટુની કિંમત તેત્રીસ. ચલો આટલું તો મળી ગયું. હવે આપણે એક જ વસ્તુ રહી, એચ. એચનો મતલબ થાય વર્ગ લંબાઈ, મતલબ જે વર્ગ છે આ બધા એની અંદર જુઓ બીજા વર્ગમાંથી આગળનો વર્ગ બાદ કરી નાખો, પંદરસોમાંથી હજાર બાદ કરો એટલે કેટલા વધશે? પાંચસો. તો એચ મળી ગયા આપણને પાંચસો. ક્લિયર? હવે આની આ કિંમત આપણે સૂત્રની અંદર એપ્લાય કરવાની છે, સાદુરૂપ આપવાનું છે કોઈ પણ ભૂલ કર્યા વગર. તો પહેલાં તો એલ, એલની કિંમત લખી નાખો પંદરસો પ્લસ હવે F one minus F zero, F વનની કિંમત ચાલીસ, એફ ઝીરોની ચોવીસ, તો ચાલીસ માઇનસ ચોવીસ ભાગ્યા બે ગુણ્યા એફ વન, કારણ કે જો ટુ એફ વન મતલબ બે ગુણ્યા એફ વન કેટલા ચાલીસ ઓછા એફ ઝીરો કેટલા ચોવીસ ઓછા એફ ટુ કેટલા તેત્રીસ અને ગુણ્યા એચ કેટલા આપણે પાંચસો. ચલો આટલા સુધી ક્લિયર. હવે પહેલાં કૌંસનું પૂરેપૂરું સાદુરૂપ આપી દેવાનું. તો આ પંદરસો એમને એમ રાખો, પ્લસ એમને એમ રાખો, ચાલીસમાંથી ચોવીસ જાય એટલે કેટલા વધશે સોળ, તો સોળ એમને એમ. હવે ભાગ્યા પહેલાં એનો ગુણાકાર કરવાનો, પછી જ બાદ બાકી કરવા જવાનું. ઓકે, ભાગુ સભા મુજબ ચાલીસ દુ કેટલા થાય? એંસી થાય. એંસીમાંથી ચોવીસ બાદ કરો, એંસીમાંથી ચોવીસ બાદ કરો છપ્પન. હવે છપ્પનમાંથી પાછા તેત્રીસ બાદ કરો તો કેટલા વધશે? ત્રેવીસ ગુણ્યા પાંચસો.
હવે અહીંયા તમારે મોટો ભાગાકાર થશે, કારણ કે ત્રેવીસ એ અવિભાજ્ય સંખ્યા છે જે બીજા કોઈના ઘડિયામાં આવતી નથી, એટલે આપણે છેદ ઉડશે નહીં. તો સોળ અને પાંચસોનો પહેલાં ગુણાકાર કરી નાખવાનો અને પછી એને ત્રેવીસ વડે ભાગવાનો. આ ગુણાકાર તો એકદમ સિમ્પલ છે. તમારે શું કરવાનું જુઓ, સોળ પંચા કેટલા થાય? એંસી થાય, તો એંસી લખો. હવે પાછળ કેટલા મીંડા હતા? બે, તો બીજા પાછળ બે જુજો લગાડી દો, એટલે કેટલા થયા? આઠ હજાર. હવે આઠ હજારને આપણે ત્રેવીસ વડે ભાગવાના. હવે ત્રેવીસનો ઘડિયો બોલવાનો, ન આવડતું તો ગુણાકાર કઈ કરીને લખવાનો, ઓકે, અથવા મનમાં ગણી નાખવાનો. હવે જો ત્રેવીસ તરી કેટલા થાય? ઓગણસિત્તેર. પહેલાં તો એટલા વડે ભાગ ચાલશે, કારણ કે ત્રેવીસ ચોક કેટલા થાય? બાણું થઈ જાય, તો બાણું એંસી કરતાં વધી જાય. પછી એંસીમાંથી ઓગણસિત્તેર જાય એટલે કેટલા વધશે? અગિયાર. ઉપરથી આવશે એક જીરો, એકસો દસ. હવે ત્રેવીસ પંચા એકસો પંદર વધી જાય તો ત્રેવીસ ચોક આવશે. કેટલા થાય? ત્રેવીસ ચોક બાણું. ઓકે, હવે દસમાંથી બે જશે એટલે આઠ, અને અહીંયા પણ દસમાં નવ જશે એટલે એક, એટલે કેટલા વધશે? અઢાર. ઉપરથી આવશે ફરી જીરો. હવે જો ત્રેવીસનો ઘડિયો બોલવાનો, એકસો એંસીથી ન વધે એટલા સુધી, તો ત્રેવીસ સિત્યા કેટલા થાય? ત્રેવીસ સિત્યા આવશે, કારણ કે વીસ સિત્યા એકસો ચાલીસ અને ત્રણ સિત્યા એકવીસ, એટલે એકસો ચાલીસ ને એકવીસ કેટલા થાય? એકસો ને એકસઠ. તો ત્રેવીસ સિત્યા એકસો ને એકસઠ અને ત્રેવીસ અઠારસો થશે, વધી જશે. ક્લિયર? હવે ઓછા કરો, બાદ બાકી કરો તો કેટલા વધશે? અહીંયા એકસો ઓગણીસ વધશે. કેટલા? ઓગણીસ. હવે કોઈ સંખ્યા નથી એટલે પોઈન્ટ મૂકો ને અહીંયા આવશે જીરો. ત્રેવીસનો ઘડિયો એકસો નેવુંથી ના વધે, તો ત્રેવીસ સિત્તેર એકસો એકસઠ થતા હતા, તો ત્રેવીસ અઠા કેટલા થતા હતા? તો એકસો ને ચોર્યાસી. તો ત્રેવીસ અઠા આપણે લખીશું એકસો ચોર્યાસી. હવે કેટલા વધશે? છ વધશે. ઉપરથી આવશે એક જીરો. ઓકે, આ બાદ બાકી કરશો છ વધશે ને એક જીરો આવી ગયા. ત્રેવીસ દુ છેતાલીસ. હવે કેટલા વધશે અહીંયા? ચૌદ, અને ઉપરથી આવશે જીરો. હવે જો ત્રેવીસનો ઘડિયો, આ તો બે અંક સુધી આપણે અંક આવી ગયા. હવે ત્રીજો અંક એક મેળવવાનો, શા માટે મેળવવાનો? સેમ ટુ સેમ તમારે બુકમાં જે જવાબ છે એ લાવવા માટે. અને ત્રીજા અંક ઉપરથી નક્કી કરવાનું કે આ બેનું ફેરફાર કરવો કે ન કરવો એ પણ તમને જણાવીશ. તો પ્લીઝ વિડીયોને સ્કીપ કર્યા વગર શાંતિથી સમજજો અને પૂરો જોજો. ત્રેવીસનો ઘડિયો એકસો ચાલીસથી ન વધવો જોઈએ, તો ત્રેવીસ પંચા એકસો પંદર ને ત્રેવીસ છંગ એકસો અડત્રીસ થાય. ત્રેવીસ ગુણ્યા છ એટલે એકસો અડત્રીસ. બસ, હવે આગળ આપણે આ તો ક્યાં આના માર્ક્સ છે, હવે આનું જોવાનું આપણે આગળ જવાબ તો હજી આવશે જ, પણ આ છેલ્લો અંક જુઓ શું આવ્યો? છ આવ્યો. આપણે ત્રણ અંક સુધી ભાગાકાર કરવાનો પોઈન્ટ પછી છેલ્લો અંક છ આવ્યો. તો હવે આ બેનું પુનરાવર્તન થશે કે નહીં થાય તમે જ વિચારો. છ એ પાંચ કરતાં મોટા છે તો બેનું પુનરાવર્તન થશે, મતલબ બેની જગ્યાએ આપણે નજીકમાં લખી નાખવાના ત્રણ. ખ્યાલ આવ્યો? તો હવે પંદરસો વત્તા ત્રણસો સુડતાલીસ પોઈન્ટ આપણે બ્યાસી તેની જગ્યાએ હવે કરી નાખશું ત્ર્યાસી નજીકમાં. હવે જો સરવાળો કરવાનો, ડાયરેક્ટ તમે સરવાળો કરો, પંદરસોની અંદર ત્રણસો ઉમેરો એટલે અઢારસો થાય અને સુડતાલીસ તો અઢારસો સુડતાલીસ પોઈન્ટ ત્ર્યાસી. આ શું થઈ ગયું એનો મધ્યક.
ઓકે, હજી આપણે દાખલો પૂરો થતો નથી કારણ કે આની અંદર મધ્યક પણ શોધવાનો છે. તો હવે આપણે મધ્યક શોધીશું. તો મિત્રો હવે આપણે આ દાખલાની અંદર મધ્યક ગણવાનો છે અને મધ્યકની અંદર આપણે પહેલી કઈ કોલમ બનાવીશું? એક્સ આઈની. એક્સ આઈ મતલબ મધ્ય કિંમત. તો હવે મધ્ય કિંમત કઈ રીતના શોધવાની કે આ બે વર્ગ છે, એક જ વર્ગની આપણે પહેલાં શોધવાની, પછી તો બાકીના વર્ગમાં તમને એચ ઉમેરે જશો ને જેમ વર્ગ લંબાઈ એમ મળી જશે. તો એચ આપણે કેટલા હતા? પાંચસો, આગળ શોધેલા જ હતા. ઓકે, હવે જો હજાર અને પંદરસો કેટલા થયો? પચીસો થયા. પચીસો અને બે વડે ભાગો કેટલા આવે? બારસો ને પચાસ. આ એક જ વર્ગની આપણે મધ્ય કિંમત શોધી. આ બંનેનો સરવાળો પચીસો ભાગ્યા બે એટલે બારસો પચાસ આવી ગઈ. હવે એની અંદર ફક્ત આ પાંચસો પાંચસો ઉમેરી જવાનું લાઇનસર. હવે બારસો પચાસની અંદર પાંચસો ઉમેરો એટલે કેટલા થાય? સત્તરસો પચાસ. એની અંદર પાંચસો ઉમેરો એટલે બાવીસો પચાસ. એની અંદર પાંચસો ઉમેરો એટલે બે હજાર સાતસો પચાસ. એની અંદર પાંચસો એટલે ત્રણ હજાર બસો પચાસ. એની અંદર પાંચસો એટલે ત્રણ હજાર સાતસો પચાસ. પછી આવશે ચાર હજાર બસો પચાસ અને લાસ્ટમાં આવશે ચાર હજાર સાતસો પચાસ. ક્લિયર? હવે એક્સઆઈની અંદર આપણે એ ધારવાનો પહેલાં તો તો એક બે ત્રણ અને ચાર, આ જે ચોથા નંબરની સંખ્યા છે એને લઈશું આપણે એ. કેમ એ ચોથા નંબરની લીધી એનું કારણ તમને જણાવું કે આઠ જ સંખ્યા હતી. જો નવ હોત તો વચ્ચેની સંખ્યા કઈ આવત? પાંચ આવત, ઉપર ચાર નીચે ચાર. પણ આ તો આઠ સંખ્યા છે, તો આપણે ઉપરથી ચોથા નંબરની જે આવતી હોય લઈ લેવાની, કારણ કે આઠના અડધા ચાર થાય એટલે. હવે આપણે ડીઆઈની કોલમ શોધવાની. ડીઆઈનો મતલબ શું થાય કે એક્સઆઈમાંથી એ બાદ કરી જાઓ, મતલબ બારસો પચાસમાંથી સત્યાવીસો ને પચાસ બાદ કરવાના. તો એક જ વસ્તુનું બાદબાકી કરો ને પછી એચના થ્રુ એરિયા જો તમને મળી જશે. બારસો પચાસમાંથી સત્યાવીસો પચાસ જાય એટલે કેટલા વધશે? પંદરસો વધશે, પણ કેવા? માઇનસ, કારણ કે નાનામાંથી મોટું બાદ થાય. હવે આની અંદર પાંચસો ઉમેરો એટલે માઇનસ પ્લસ માઇનસ કેવા થઈ જશે? હજાર. હવે આની અંદર પાછા પાંચસો ઉમેરો એટલે માઇનસ પાંચસો, અહીંયા આવશે જીરો. હવે સેમ ટુ સેમ સંખ્યા પણ પ્લસમાં, તો પાંચસો, હજાર, પંદરસો અને છેલ્લે બીજા પાંચસો એડ કરો એટલે આ પંદરસો અને છેલ્લે બીજા પાંચસો એડ કરો એટલે બે હજાર. ડીઆઈ મળી ગયા. હવે મેળવવાના આપણે યુઆઈ. તો યુઆઈનો મતલબ થાય ડીઆઈમાંથી ડીઆઈ ભાગ્યા એચ. તો જે આ આવ્યું છે એના સામે યુઆઈ લખવું છે તો એને એચ એચ વડે ભાગતા જાઓ. એચ એટલે પાંચસો. હવે માઇનસ પંદરસો અને પાંચસો વડે ભાગો એટલે ત્રણ આવશે, પણ કેવા? માઇનસ. અહીંયા પાંચસો દો હજાર માઇનસ બે આવશે, પાંચસો એક આ પાંચસો એટલે માઇનસ એક આવશે. આપણે પાંચસો વડે ભાગતા જઈએ છીએ. ઓકે, અહીંયા જીરોના જીરો, આની આ સેમ સંખ્યા પણ પ્લસ એક બે ત્રણ અને અહીંયા આવશે ચાર, કારણ કે બે હજારને પાંચસો વડે ભાગો એટલે કેટલા આવે? ચાર.
હવે એકદમ નાની કિંમત થઈ ગઈ ને, તમે અહીંયા જુઓ કેટલી મોટી મોટી રકમ હતી. એટલા માટે જ આ પદ વિચલનની રીત સૌથી બેસ્ટ છે. લાસ્ટમાં તમારે એકદમ નાનું સાદુરૂપ આપવાની રહેશે, ભૂલ કોઈ પડશે નહીં. હવે એફઆઈ યુઆઈ મતલબ આવૃત્તિનો અને યુઆઈનો ગુણાકાર, તો ચોવીસ તરી બોતેર પણ કેવા માઇનસ, ચાળીસ દુ એંસી એ પણ માઇનસ આવશે અને તેત્રીસ એકા તેત્રીસ પણ માઇનસ આવશે. જીરો એમને એમ. હવે નીચે ત્રીસ એકા ત્રીસ, પછી બાવીસ ગુણ્યા બે, બાવીસ દુ ચુમ્માળીસ, પછી સોળ ગુણ્યા ત્રણ, સોળ તરી અડતાળીસ અને સાત ગુણ્યા ચાર, સાત ચોક અઠ્યાવીસ. હવે જે આ પ્લસ પ્લસ સંખ્યા છે એનો સરવાળો સાઈડમાં રાખો અને માઇનસ માઇનસનો સાઈડમાં રાખો અને પછી માઇનસ પ્લસ માઇનસ કહી નાખો, જે મોટી સંખ્યા હોય એનું ચિહ્ન રાખવાનું. તો આપણે પહેલાં આટલા સુધીનો સરવાળો કરો, બે અને ત્રણ પાંચ, સાત ને આઠ પંદર ને ત્રણ અઢાર, એટલે એકસો ને પંચ્યાસી પણ કેવા માઇનસ. યાદ રાખજો, સાઈડમાં લખવાનું. રેડી? એવી જ રીતના આનો સરવાળો કરો, આઠ ને આઠ સોળ, સોળ ને ચાર વીસ, વીસની શૂન્ય સાઈડમાં લખવાનું છે. બધી બે, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, નવ ચાર તેર ને બે પંદર, એટલે એકસો ને પચાસ. આ પ્લસ એકસો પચાસ, આ માઇનસ એકસો ને પંચ્યાસી, તો પ્લસ માઇનસ માઇનસ એકસો પંચ્યાસીમાંથી પચાસ એટલે કે એકસો ને પચાસ બાદ કરો તો કેટલા વધશે? પાંત્રીસ, પણ કેવા માઇનસ વધશે, એનું કારણ કે એકસો ને પંચ્યાસી મોટા હતા. ઓકે, આ મળી ગયું આપણને સિગ્મા એફઆઈ યુઆઈ. હવે આપણે સિગ્મા એફઆઈ કરી નાખો, મતલબ આનો સરવાળો કરો બરો, લાસ્ટમાં એ પણ સૂત્રમાં જોશે. તો ચાર ને ત્રણ સાત, સાત ને આઠ પંદર, પંદર ને બે સત્તર, સત્તર ને છ ત્રેવીસ, ત્રેવીસ ને સાત ત્રીસ, ત્રીસની શૂન્ય વધી ત્રણ, બે ને ત્રણ પાંચ ને ચાર નવ ને ત્રણ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર ને બે ઓગણીસ ને એક વીસ, કેટલા આવશે? વીસ, એટલે કે બસો. ઓકે, તો એફઆઈ કેટલી થઈ? બસો. હવે આપણે સૂત્ર મૂકો કે X bar is equal to A plus કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો આટલા સુધી ક્લિયર. હવે એની કિંમત લખો. એની કિંમત છે બે હજાર સાતસો ને પચાસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? માઇનસ પાંત્રીસ, ચિહ્ન સાથે રાખજો, માઇનસ પાંત્રીસ ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા છે? બસો, અને ગુણ્યા એચ કેટલા હતા? પાંચસો. ચાલો જીરો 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 ઉડી ગયા. પાંત્રીસ ગુણ્યા પાંચ કરો તો સત્યાવીસો પચાસ એમને એમ રાખો. આ પ્લસ માઇનસ શું થશે? માઇનસ, અને પાંત્રીસ પંચા એકસો ને પંચોતેર અને એના નીચે છેદમાં હતા બે. આટલા સુધી ક્લિયર. એકસો પંચોતેર ને બે વડે ભાગશો એટલે ફિક્સ જવાબ આવશે, કમ્પ્લીટ પોઈન્ટ પોઈન્ટમાં આવી જશે. જુઓ કે એકસો ને પંચોતેર ભાગ્યા બે કરો, બે આઠ સોળ, એક વધશે પાંચ અને બે સિત્તેર ચૌદ, એક વધશે પોઈન્ટ મૂકો જીરો અને બે પંચા દસ, તો સત્યાસી પોઈન્ટ પાંચ આવે. આનો જવાબ સત્યાસી પોઈન્ટ પાંચ આવે. તો બે હજાર સાતસો ને પચાસ માઇનસ સત્યાસી પોઈન્ટ પાંચ હવે જુઓ, પ્લસમાં આપણે ડાયરેક્ટ સંખ્યા ઉમેરતા હતા, એવી રીતના માઇનસમાં ડાયરેક્ટ સંખ્યા બાદ કરવાની નહીં, પોઈન્ટવાળું હોય તો. એના માટે લખવાનું આપણે કે જુઓ, પહેલાં ઉપર કઈ સંખ્યા છે આગળ કે સત્યાવીસો પચાસ, એના પાછળ પોઈન્ટ પછી અહીંયા એક અંક છે, પોઈન્ટ પછી અહીંયા લખી નાખો જીરો. ક્લિયર? હવે પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ, આવી ગયો. હવે આ સાઈડ સાત છે ને પછી આઠ છે અને અહીંયા છે પાંચ. જીરોમાંથી પાંચ બાદ ન થાય, ડાયરેક્ટ દસકો આપણે પાંચ ઉપર લઈશું, અહીંયા ચાર આવશે, અહીંયા નવ આવશે ને અહીંયા આવશે દસ. હવે દસમાંથી પાંચ એટલે કે પાંચ વધશે, પોઈન્ટ એમને એમ, નવમાં સાત એટલે બે વધશે, ચારમાંથી આઠ નહીં જાય, ફરી દસકો લો, અહીંયા છ આવશે, અહીંયા આવશે ચૌદ, અને ચૌદમાંથી આઠ જાય એટલે છ, ફરી છ એમને એમ અને બે આવશે, મતલબ બે હજાર છસો ને બાસઠ પોઈન્ટ પાંચ આ થશે આપણે મધ્યક. ઓકે, તો આશા રાખું છું મિત્રો વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે અને આ દાખલો તમે જાતે એકવાર ગણિત પ્રેક્ટિસ કરજો એટલે તમને કમ્પ્લીટલી સો સો ટકા દાખલો આવડી જશે. ઓકે, તો વિડીયોમાં કમ્પ્લીટલી જો ખ્યાલ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ ફ્રીમાં શીખવા મળે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.